સો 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 સોરી, મને તો એવું લાગે જામનગરમાં અત્યારથી ઉત્તરાયણ આવી ગઈ. આમ બધી અગાસીમાં જોવો ને પતંગ જ ઉડતા હશે, તમને વિડીયોમાં ઓછા દેખાય. તો રાત પડી ગઈ છે ને હવે થોડીક વસ્તુ લેવાની છે ને બોયસના રૂમની હાલત કેવી હોય ને એ તમને દેખાડો. આમ પટો ક્યાં ઉડે ને આ ક્યાં ઉડે ને ચશ્મા ક્યાં ઉડે ને આ બોયસના રૂમની હાલત છે, જોવો તો.
I look at you and it's easy to see.
તો આપણે મસ્ત મજાના ઉપરથી નીચે સુધી રેડી થઈ ગયા. જો નીચે ચંપલ ને ઘડિયાળ ને બધું ડન. ચંપલ કાલ નવા લઈ આવ્યો, તમને ખબર જ હશે, જોઈ લ્યો બરોબર. તો હવે જવાનું છે મોટા બાપુના ઘરે. ઓકે, તો ચાલો મિત્રો, જય મોટા બાપુના ઘરે.
11:45 વાગ્યા હો, ફોન આવી ગયો, 11:45 વાગ્યા.
એવું છે કે એ તો આવ્યા રાખે.
તો હા, આવ્યા.
આપણે એમાં એવું હતું કે ઓફિસે આવ્યા હતા ને મેં અત્યારે લાઈવ કર્યું હતું, પણ લાઈવમાં કંઈક થઈ ગયું છે, શું થયું એ ખબર નથી, કોઈ વ્યૂ જ નથી આવતા. હે, શું થઈ ગયું છે લાઈવને? શું થઈ ગયું સંદીપ? ફોન દેખાડતો જરાક તારો. તું કેવું રમતો હોય કે હું રમતો હોય? ચેસ રમતો હતો?
ઓલી hide and seek.
Hide and seek, okay. Stand કેવું મસ્ત લાગે, એ કેવું મસ્ત લાગે ને સંદીપ? જો વળી ના પાડી ને ફોન અડવાની મેં તને.
24 કલાક ફોન વગર રહેવાનું છે.
ઓકે, શું તમારે 24 કલાક જીપની અંદર રહેવાનો ચેલેન્જ વિડીયો જોઈએ છે? તો આ વિડીયોની અંદર 200 લાઈક કરી નાખો. વિડીયોની અંદર 200 લાઈક થઈ જશે એટલે તરતમાં તરત જ 24 કલાક જીપ વાળો ચેલેન્જ વિડીયો આવી જશે. નો આવે ને તો કાંઈ નહીં. ના, क्या बोलूं इसको, बोलने के लिए शब्द ही नहीं है. અવાજ ક્યાં આવે કહી દે હાલ સંદીપ. જો મારા તો બે હાથ અહીંયા, તારા હાથ દેખાડ દો. અવાજ ક્યાંકથી આવે ખબર નહીં ક્યાં આવે. આમ કરો ને બંધ થઈ જાય. જો પાછો લઈ દો અવાજ બંધ. જોયું ને, આને કહેવાય જાદુ. સવારનો કાંઈ વ્લોગ નથી કર્યો એના માટે સો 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 સોરી. મને તો એવું લાગે જામનગરમાં અત્યારથી ઉત્તરાયણ આવી ગઈ. આમ બધી અગાસીમાં જોવો ને પતંગ જ ઉડતા હશે, તમને વિડીયોમાં ઓછા દેખાય પણ પતંગ બહુ ઉડે છે. અને બાકી આપણે અત્યારે ઉપર હતા, સવારનો કાંઈ વ્લોગ નથી કર્યો, બે મોટા વ્લોગ એડિટ, સોરી એક મોટો વ્લોગ એડિટ કર્યો, બાકી મિની વ્લોગ અત્યારે જસ્ટ એડિટ કર્યો. ઓલો તો બપોરે કર્યો તો અપલોડ થઈ ગયો 6 વાગે, અને મિની વ્લોગ બે 7 વાગે જ આવશે, તમે જોયું હશે 6 વાગે. કર્યા ને કામ રૂડા, આવું જ થાય, ના હોય એવું થાય. હુ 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 હુ.
તો હવે આપણે છે ને જવાનું છે ક્યાંક બહાર જાય. આજે બ્લોગ બન્યો નથી ને તો બ્લોગ બનાવશે. અને મિની બ્લોગ એમ મેં કીધું આજે સારો નહીં બને, કાંઈ હતું જ નહીં. પછી આમ એડિટિંગ કર્યું ને તગડો બની ગયો. એટલે એડિટિંગમાં હોય છે, કાંઈ વિડીયોમાં નથી હોતું. ઓલો પૈડી ડોલ, બીજું કાંઈ નથી થયું. મમ્મી ઉપર આવી ગઈ કે હું થયું? કાંઈ નથી થયું બાપા. તો હવે આપણે જઈએ છીએ બહાર ને આજે કાંઈક થોડો ઘણો બ્લોગ બનાવશી બહારનો, બરોબર? બાકી મમ્મી આવી રહ્યા. મમ્મી સવારના બ્લોગમાં આવ્યા હતા કા? આવ્યા હતા સવારે બ્લોગમાં?
હા, હવારે આવી ગયું.
ઓકે, તો મેં જા રહા હું બહાર અભી. હું જાઉં છું બહાર હો. સવારનો કાંઈ બ્લોગ જ નથી કર્યો. મિની બ્લોગ આજ 7 વાગે આવશે.
હે, મિની બ્લોગ 7 વાગે આવશે ને આ મોટો બ્લોગ આવશે? મોટો તો આવશે કા આવી આજનો?
આવી ગયો 6 વાગે. કેટલા વાગ્યા જો? આજનો કાલે આવશે.
એટલે આજનો બને બન્યો ને?
અત્યારે ચાલુ કર્યું.
હા, તો કરજે.
જોઈ ચાલો, સારું હાલો બહાર જાય આપણે. તો રાત પડી ગઈ છે ને હવે થોડીક વસ્તુ લેવાની છે ને બોયસના રૂમની હાલત કેવી હોય ને એ તમને દેખાડો. આમ પટ્ટો ક્યાં ઉડે ને આ ક્યાં ઉડે ને ચશ્મા ક્યાં ઉડે ને આ બોયસના રૂમની હાલત છે જો તો. બ્લેન્કેટ ક્યાં, ચશ્મા ક્યાં, પટ્ટો ક્યાં, આ બધું એમને એમ કાલ સવાર થઈ જાય આ બધું હરખું. તમ તાર મારો બીજો મોબાઈલ ચાર્જિંગ થાય છે, લેપટોપ અહીંયા પડ્યું છે અને મારે એક જગ્યાએ પેનડ્રાઈવ દેવાની છે, એક જગ્યાએથી લઈને બીજી જગ્યાએ પેનડ્રાઈવ દેવાની છે. ઓકે, કેમ કે આમાં GTA 5 છે ને નાખવાની છે, આપણે લેપટોપમાં GTA 5 નાખવી છે ને, એટલે પેનડ્રાઈવનું કામ છે તો એ હું પતાવતા આવું. પછી શું હતું, હા પછી દવા લેવાની છે અને પછી હા થોડુંક જમવાનું લેવાનું છે. ઓકે, તો જઈએ બહાર. ચાલો, તો હવે હું ક્યાં જાઉં છું ખબર છે મમ્મી?
હા.
ઓલું GTA 5 મારે ગેમ નખાવી હતી પણ એ તો થશે નહીં, કેમ કે પેનડ્રાઈવનો કાંઈ મેળ આવે એમ છે નહીં, એટલે ગેમ તો આવશે નહીં. તો પહેલાં આપણે દવા લેવા માટે જઈએ છીએ. દવાનું કાગળિયું આપણે ખોઈ નાખ્યું છે.
હા, એ ખોવા ક્યાંક મુકાઈ ગયું, ખોવાઈ ગયું.
આપણું આખું ઘર ઘરમાં સિવાય બીજે ક્યાં જાય?
ખબર નહીં ક્યાં હું બધા તો હું વાંચવીને જ રાખું, ઓલું ક્યાં મુકાઈ ગયું હું ખબર.
વાહ વાહ, ક્યાં મુકાઈ ગયું ખબર નથી.
આજે હમું નથી મને જો, એટલે બહારનું મંગાવી લઈ.
અને આપણે મમ્મીને વઘારેલો રોટલો ખાવો છે, હું શું ખાવી મને કાંઈ ખબર નથી, પણ બહાર જાય દવા લઈ અને બાકી બધી વસ્તુ લેતા આવી.
હમું નથી આજે જરાય, એટલે પછી.
ચાલો, તો આપણે જમવાનું લઈ આવ્યા છીએ. આ છે મારા રોટલા, આ છે મમ્મીનો વઘારેલો રોટલો, આ છે કુરકુરે, આની અંદર છે મારું શાક, બરોબર? આવું કાંઈક છે જમવાનું. છાશ, આટલી બધી વસ્તુ હું એકલો લેતો આવ્યો, બોલો. મમ્મીને મજા નથી, કાંઈ વાંધો નહીં, ચાલો જમી લઈએ આપણે. આપણે વાડીએ જઈને આમ ખાતા હોય ને આમ એવી ફિલિંગ આવે. આપણે વાડીએ તારે ઠોઠાનું શાક હોય એવું જ હોય છે.
પછી એના ભેગું આ છે ને એના ભેગો રોટલો. મને એ ભાઈ એમ કીધું કે આના ભેગા પાઉં હોય છે અને આ મહેસાણાની આઈટમ છે, પાઉંની સાથે ઠોઠા, એની સાથે જલેબી, એવું મહેસાણામાં ખાય છે. પણ આપણે તો વાડીએ પ્રોગ્રામ કરી એટલે રોટલો ને ભાત હોય. ભાતમાં મને હજી કોઈ મજા નથી આવતી, પણ રોટલામાં બહુ મસ્ત લાગે. આપણે પાવમાં કોઈ ટ્રાય કર્યા નથી, જમી લઈ ચાલો. તો અત્યારે છે ને હું થોડુંક એનાલાઇઝ કરતો હતો સૌરવ જોશીના વ્લોગ જોઈને કે શું કરાય શું નહીં. આ મારું અકાઉન્ટ નથી એટલે હું કાંઈ આમાં સબસ્ક્રાઈબ નથી, બાકી હું આને ઘણી વાર જોતો હોઉં છું, બરોબર? મારું નથી આ, બાકી આમાં ઘણી એટલે ઘણી વાર જોતો હોઉં છું. આ શું કહેવાય, વિડીયો નહીં, સૌરવ જોશીને હું ઘણી વાર જોઉં છું, કેમ કે મને એનું રેગ્યુલર જોવાનું મજા આવે છે. એ શું શું વ્લોગમાં કરે છે, શું એન્ગેજિંગ વ્લોગ કેમ બને છે, એ બધું હું જોતો હતો. આપણો વ્લોગ એ તમ તાર આવી ગયો જો આમાં જીપ કેમ ચલાવવી, બરોબર? થંબનેલ કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂર કહી દેજો અને વ્લોગ કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. આપણા વિડીયોમાં અને એના વિડીયોમાં શું ફેર? જો મારું આ પ્રોફેશનલ જ છે, આમાં થોડુંક શેડ કરવાની જરૂર છે. મોસ્ટ પોપ્યુલર વિડીયો છે આપણો 52 52 16, બરોબર? આપણે હવે ચાર કટકાવાળી થંબનેલ બનાવવાનું ઓછું કરવાનું છે અને વધારે આમાં ફોકસ કરવાનું. અત્યારે મેં શોર્ટ અપલોડ કર્યો, એમાં 1K view, 1K, 1K. માતાજીની દયાથી આમાં બધામાં સારા એવા વ્યૂ છે હો. પણ આજે તો કાંઈ, આજે ચાર કટકાવાળી થંબનેલ જ હશે, કેમ કે મારી પાસે કાંઈ એટલે કાંઈ કોન્ટેન્ટ જ નહોતો કે હું શું બનાવું એટલા માટે. બાકી હવેથી રેગ્યુલર બ્લોગ સારા સારા હું બનાવતો રહીશ. બહુ મારી જેટલી મહેનત થાય ને બધી કરી નાખવાની, બરોબર? આપણે આમાં જો 21K view આવી ગયા છે શોર્ટ્સમાં, આમાં 17 કે, આમાં 16 કે, આમાં 5 કે 4 કે, બરોબર? અને ઇન્સ્ટાની વાત કરીએ તો ઇન્સ્ટામાં પણ સારું એવું જ છે. અને આપણે અત્યારે હું થોડુંક એનાલાઇઝ કરતો તો એ બધું તમને ખબર પડી જ જશે, બરોબર? તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વિડીયો મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા નવા મસ્ત મજાના નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.